રામ રામ દાયરાને. આહુ મહિનામાં વરસાદ જામ્યો અને બારક ઇંચ વરસાદ થઈ ગયો. આજની તારીખ પેલી ઓક્ટોબર ને હજે જવાનું નામ લેતો ને તો એલી જેવું થયું અહાડની. દીપકભાઈને વારો થઈ ગયા પાણીમાં.
રામ. જો ભાઈ, મેં ધબધબાટી બોલાવે ને આવું કામકાજ કરીએ, એમાં જવાનું નામ નથી લેતો.
દીપક, બાર ઇંચ મેં થયું, આવું કોઈ દી બન્યું નતા, પહેલી વાર બન્યું
હા, ઓહાડમાં બાર ઇંચ.
ભાત આહુ મહિનામાં, અહાડમાં નહીં.
આ ઓલો ગીત નું યાદ આવે કોલું ને, અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારો જલધારમ. એ
પાછું બોલતા એટલે થોડું તો આવડે. બોલતા બોલતા બોલતા
એ આગળ યાદ આવતો હતો નાનું, એટલે એ મગજમાં.
તારી માં તો શું એ દેખાડે.
રેનકોટ રૂપારો છે.
રેનકોટ રેનકોટ ક્યાંથી લઈ આવ્યો હું ખબર છે?
બોલો બોલો માં કઈક બોલો.
મો સેટે પલ્લેથી લઈ આવે રેનકોટ તમે.
ગાંધીનગરથી લઈ આવ્યો ભાઈ. હા, લે આ નવી બોલી, એ નવી ઘાંકરે હતા રણકે. ઓલી આજ શાંતિ નિરાજ બોલે કરેગી, ઓલી આજ નિરાજ કરેગી. આંબાવાળી કઈ હમીરભાઈ વાળી પે ભગર ભગર ભગર. આ એ કેટલાક દી કાઢી કામ લાગે તમને?
હજુ તો એની નોરી ભાઈ હારી જ લે.
મને તો લાગે કે બે ત્રણ દી, ચાર દી બ.
લે લે, શાદીમાં કોઈ દી ન જાય.
હે
એક માંથી મેં વરસ એ ત્રીસ ગયા છે તો તો કામ
એવી જી થાય એમાં કઈ હાલે?
અને કોલા
આજ કેટલી તારીખ છે?
આજ પેલી ઓક્ટોબર
હા, તે હજે તો નવ તારીખ આવે ઈ પછી અગિયારમો બે.
નવ હજે
હજુ વીસ દી વ્યાય આવે. હા, હજુ વીસ દી વ્યાય. ને ઓલી છે ને, ઓલી ની એ હારો આજ.
કઈ? હા, ઓલી દીપક બાંધી
હા, દીપક ને કાનમાં હેઠા કર કરે ગઈ થેખી કરવાની હોય.
પછી નેર કરતી વારે ખરે ફેરવે જ નાખે.
આ તો ખરા અહીં ફેરવે નાખી હતી.
એ અહીંયા જ રાખે, મેં અહીં ફેરવે નાખી.
હા
પછી કાન ને ઓલે તો કરા ને તો પાછી જોઈજો, અટાણે કરા ને તો જો આવીએ તો જોઈજો.
હા
હા,
હાથી, પણ એ ભલે ને ઘડીક વાર તણી કે ખૂતે ના. આ કે તો વ્યા હે દીપક, વીસ દી તો કાઢે જ થાય ને તો લાગે.
કાઢે તો ને વિદ્યા એવા
હા,
જી તો તો સારું ને, તો તો માંડવી કાઢતા હે તે તો ઉપડી ને.
આ માંડવી હતી તો આમ વધી
એટલે બે દિવસ બે દિવસ વરાપ, બે દીમાં બધું રેડી થઈ જાય.
બીજો કે ભાઈ મારા બાપુ આગાહી કરે ની ખોટી નથી પડતી. ગણેશ ચોથ નો વિડીયો જોઈજો, એની કીધું તો કે નવરાત્રીમાં ખેલૈયાને
મજા બગાડી છે કે
મજા બગાડી છે, એ વાત સાચી પડી. નકર ગણેશ ચોથ નો વિડીયો જોવા લીધો.
એ તો ઠીક, પણ આ હવ મહિનામાં આવી આગાહી ને આવો વરસાદ કોઈ દી હોય નહીં. આવું હતું પેલા કોઈ દી? ડોહા તો કહે કે કોઈ દી નહોતું.
કોઈ ડોહા નથી કે મને ખબર છે.
કઈ ખબર છે?
સત્તર વર્ષ પહેલા આવો જ થયો હતો, આઠિયો વર્ષો.
મને તો સત્તર વર્ષનું મને તો યાદ નથી રહેતું ભાઈ.
હમાઈ રીતે રાખો, એ રાખો કામ રાખો.
સત્તર વર્ષનું મને તો યાદ નથી ભાઈ. આપણે તો બે દી પહેલાં કામ ખાધું તો યાદ ન રહી. સત્તર વર્ષનું કઈ યાદ રાખવું? થોડુંક યાદ રાખીએ આપણે.
બા ઈ ફરોમાં તો બાપા ઈ રેવા દો વિડીયો નું. તમે કઈ દેખાવાનું જ દેતા, ત્રાહો રાખે ને ઉતાર બાપા ગમાઈ નથી દેખાતી.
હે
વા ગમાઈ નથી દેખાતી, જરાક હમાઈ થી ઉતાર દઉં ને
હાલો એ કરીએ. હાલો ભાઈ, એમાં એવું છે, હમણાં તો ઉંમર થઈ, અમે કામ એમાં હમણાં આવડે
તો તે કોઈ રેવા દો, તમને આવડે.
આવડે.
જો હમે અહીંયા ત્રાહો જ રાખ.
ભગતને પાણી પીવડાવે એ કાયમ આવી છે.
હમ
એ ફોટો સેશન કરાવે. હો, આ જવાનું નામ લેતો ને જ આમાં પાછી કોરામીણ વરી હવે આ કામ કે ને કામ કોઈ બને નહીં. જો પીના પાન દેખાય.
મારા બાપા મેં ઓલા મેં તમે આજે અહીં કઈ કરો?
કામ કરે આ દીકરા, ભીહું ફેરવવી પડે એ વાંધો છે કે કામ છે?
બોલો તો કામ બોલો, બોલો તો જરાક વધારે.
વધારે બોલતા
બા બોલો, કામ કેતા હતા? હસે હસું મરી
ભાઈ. આપણે મને તો સત્તર વર્ષનું યાદ ન રહે.
આમાં આમ કામ કેતા હતા? બોલો તમે.
મારે એવા શેનું જોયું છે.
એને તમે કેતા હતા કામ ઈ બોલો. આ ઓલું મેનુ મારા બાપો કેતા હતા. હે
હા હા,
તમે ક્યાં જમાનાના છે ભીડે નાખી? હાલો બોલો.
પણ એ નહીં, તારા બાપા કે કે ડોહા કે તો ડોહા ક્યાંથી કે રીતિ ત્રણ વર્ષની છે.
નો સલમ તે તું મેં આવો છો તો
હા
તો મને યાદ નથી.
લાખવડે માંડવી તો આવ્યો તો.
હા, મને યાદ છે, મને યાદ છે, મને
હા
હવે આપણે યાદદાસ્ત વહી ગયો.
યાદ છે બાપા.
હા ના
હું ટ્રેક્ટર ને માથે બેઠો તો મને યાદ છે, પોપટ કાકા ટ્રેક્ટર કાઢતો નંબે ટ્રેક્ટર.
ના તે તો આવો મેં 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 માંડવી ભૂલથી માં થેકું તો પકતો ને પછી ભૂરમાં લઈ માંડી ખિસકાઈ ગયા, એટલું પકતું કરે ને બેહે ગયા ખેતરો ખેતરી માંડી ગયા, થોડા થોડા પડ્યા હતા, હારા થઈ ગયા નતા.
હમ હાલો તો પાણી કરે ને ભેગા થઈએ પછી.
એવું તો કઈ. હાલો પાણી કર લે મારો દીકરો, એ વિના ઉદ્ધાર ને આપડા.
બસ જો પાણી થઈ ગયું ને મારી માં અટાણે દોવા બેઠા. આજે આપણે માંદી પડી હતી ને એ લીટર લીટર જેવું કરે, રિકવરી થોડીક છે એને તેને તો વાંધો એમાં. બોલો.
માખી વર કેવી ખાઈ છે.
હા, તો વાળો કર્યો તો ડબ્બો છે જઈને કરતા.
હા છે જાકમ કરી આ બાકી એક દી થઈ ગયા મારી છે, એક દી થઈ ગયા નહીં વરે આવું બધું છે આમાં.
હમ ભઈ કારક વરે દોવા દે, કારક નો દોવા દે.
હા, એ થોડુંક કરે, ગ્લાસ કરે ને કારક બે ગ્લાસ ને શિયાળી તૂટી ગયું છે, લીટર જેવું થાય.